હજુ કોઈ આવ્યું જ નહીં. લો, કોક આવે છે. હા, એમ ચમ હજુ હવે આયા?
એ તો ખાવાનું મોડું થયું એટલે.
બિયાતા જ નહીં ને પાછા?
બિયા છે ને.
તેમાં તાર ડોહા ભેગા આવતા હતા.
એ ડોહા વાહે જાવ બિયા તા એટલે.
ને એવું લાગતી એક બીજા આવે રાજુ. ઓલા હવે તમે કેમ અત્યારે મોડા?
તો અમે બિયા હન ભાઈ અને એટલે આપણા ગામમાં પેલા ફેંકુ ચંદ રહ્યા ને, ફાડે ને ફાડે વાત
હમ.
ચી પડે
જત. અમે બિયાતા નહીં ને અમે ત્યાં એમ બોલ બોલ કરે મારા આખા ગામ.
તો તો એનો પાવર ઉતારવો પડશે.
હવે પાઉ તો ફોન છે ગયો.
ફોન કરીને બોલાવ.
ફોન કર, ફોન કર, કર લે, ફોન કર.
ફેંકુ ચંદ, આવો ને. તમે તો બહુ મોટી ગામમાં ફાડતા હતા, તમે આમ બિયાતા નહીં ને આવો હડો જાય. એ હારું, આવો હડો. તરત ઉપર આવી આજ આજ આજ.
ફોન આવ્યો ઓલાનો નહીં એટલે.
ઉવે લે. અલે એક વાત તો આપણે આપણે ગામમાં ફાળસ તો તા મોટી મોટી, પણ આજ તો હવે ઓલા મારા હારા આપણે હવે પૂછશે કે શરત કે છે.
શું કહે છે? શરતનું કોક કહેતા હતા.
હેડેડ શરત લગાવે તો. અલે આ બેઠા, આ બેઠા, હેડ.
કે
સારો પંદર મિનિટ.
તો તમે
ચા કોણ ફાડે છે?
તમે તમે
કે તમે કે કે બિયાતા નહીં, હા, કે બિયાતા
કે આમી ચા બિયા બિયા એ બીજા.
એ બીજા બીજા આ એકલા ના આવે.
હવે આટલી શરત લગાવી છે, શરત પર જાય છે.
હા,
આઈ જડ.
આઈ જો, આઈ જો, લગાવો શરત.
કને કને કરી?
એ ઉપર ઉપર શરત તો હવે તો શરત આવી ગઈ.
હમ.
લગાવો. કેટલા કેટલા લગાવશો? બે બે હજાર ની જુએ અમારે, હજાર હજાર તો જુએ.
હમ.
હા હા હેડો, બે હજાર ની શરત.
હાડો.
પણ જાશે ને અમે
ક્યાં રાખો?
જવાનું તો ભૂલી જાય.
ઓલી ઓફિસ બીવરાવે હે ને, અહીંયા જ જાવ. ઓલું બૈરું મરી ગયું ને તો અહીંયા જ જાવું અમારે.
હા,
બે હજાર હે ને તમારી કન?
આમ જો ઉભા રહો.
હા.
હા,
પાકું થઈ ગયો કે આમ બી ગયા તો તમારા મને પૈસા.
અમે તમ તાર સુંદડી તમને ના લાવી દો તો પૈસા અમારી બસ બે હજાર આલશે અને અમે લાવી દઈશે, તમારે બે હજાર આલવાના.
હા.
લ્યો, શરત લગાવો. લાજી જઈ શરત લે તો હેડ આપણે બીજા.
હાજી.
હા,
જો જાતા અમે અહીં બેઠા.
એટલે લેન પાકું પાકું વચન ના વચન.
લેન તાર લેન
બે તો નહીં.
હેડ હવે આપણે. અને એ શરત તો લગાવી દીધી, તને બીક લાગે?
શરત તો લાગે. આપણે
એટલે આ ડોશી તો જોયું, મને બહુ બીક લાગે તારી બાય.
તાજી જ મરી નહીં હમણાં.
તાજુ જ મર્યું ને તેમાં જ બત્તી લીધી.
બત્તી તો જોવે ને એ હે, અને આપણે બિયાણા જ્યાં બે હજાર ખાતામાં જાય.
હાર બે હજાર બે હજાર બે હજાર તો તારે ગયા, આપણને બહેરું ભેગું થઈ ગયું, જિંદગી ગઈ મારી સુઈ લે છે તું
હા, પાળેલા પડ્યા ખાતા સડ્યા વેરી.
ખાટા સૈન્યા વેરશે. અલ્યા ખાટા તો સૈન્યા વેરે ચાલે, હમણાં મોડા મોડા સિંહ ભેજીએ વેરશે તો.
મોણા વેરે તીખા વેર છે. મોણા તો ઈડી ડોસી ખાતી ખબર હે ને.
ઓય મારી હારી ઓફિસમાં બાલ ઉડાવતી હોય ખબર હે ને?
ઓવે બાલે આવે છે ભજીયામાં.
ઓય
હમણાં સાસ વેરીને પડ્યા છે. હેડ હેડ જલ્દી હેડ.
જલ્દી બત્તી ચમ બંધ થાય?
એ બત્તી બંધ કરી નાખી.
એટલે હમણાં બીવરાવશે.
હેડ
અલ્યા એ ઓફિસ તો આવી ગઈ આવી. ભજીયા વેરશે.
એ ખખડે ખખડે.
ખખડે તો રહ્યું છે મારું. હા એ આમ તો જોઈ મારું
એ જી અંધારું અંધારું હે અને સુંદરી કી બાત પડી
સુંદરી ત્યાં પડી જો, પણ અહીંયા હવે ડોશી ડોશી બહુ બોલાવતી હશે.
પાળી પાડ દે ફાતરા
એ અલ્યા બત્તી ચેર તો જાય.
ફાતરા શીખર હાથે ને હાથે થાય.
અલ્યા એ બત્તી થતી નહીં, એ પડી સુંદરી. હેડે હેડ તાળે ગયા, બી ગયા તો બી ગયા તો અમે મરી ગયા.
હવે કૂતરા ચક પાસે ડોસી આવી જાય.
કૂતરા અલ્યા ભૂત પાડી જાય તારા બાપ.
હવે કૂતરા
એ આટા તો તાળે ગયા.
કાંટામાં ના પાડે. ડોશી નાઈ નહીં લાગતી કંધાઈ. એટલે તારી પાડી ખાટા સણ્યા પાડી
વાત પર વાત પડે લે. આમ જો આમ જો, એ એને આમ તો જો, ઓલો ઓલો શું બેઠું એ એ બંધ તો બંધ તો બત્તી આ બેઠું જો.
પાડે નહીં પાડે નહીં પણ બેઠું જ છે ને.
એ માતાના એ આગળ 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 એટલે કોન્ટમ પડ્યો, એટલે કોન્ટમ પડ્યો મેં. એટલે એ ત્યાં બેઠું.
કાકા
એ આ મોટી ડોશી મારી બેટી આવે નહીં, પાડી દેવાની નહીં સુંદરી.
પાડી દેવાની છે. એ જગ્યા છે બેઠી બેઠી બેઠી.
એ સુંદરી બેઠું જો મારું. પણ આપણે ફેંકુ ચંદ કે ગામમાં નામ નહીં, બિયાવાનું છે જ નહીં.
હા, ઉપર.
એટલે સિંહ ભજીયા ખાવે કાકા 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 જો.
એ પડ્યો હું જા આગળ થા થોડો. પાડી પાડી. આઈ આઈ
અલે આ તો ડોહો નીકળ્યો. એ એ ડોહા કન ડાન્સ કરો કરી કે.
ડોહો હે લે. ઓય ઓય, એ ડાન્સ કરીને ભાઈ
એ ભાઈ એ ભાઈ એ ડોહા બા, ડોહા બા, અમે એક સિંગર લાયા છે ગામમાં અને તમારે નાચવાનું અમારે નાચવું હોય ને દારૂ પાવશે તમારે.
નાચવું હે દારૂ પાવશે આમ
ઠાકોરોના ભાડી નમસ્કાર મારે.
અલે એ ડોહો આવ્યો, અલે એ ઓલો ડોહો હવે આપણે કેટલું નહીં કરતો. આજે ચુંદડી ચુંદડી મારી બેટી.
જોની છે ઘણી દોહાની.
ઓય તો
દારૂ ને દારૂ છેતરી ગયા.
હા, હેડ હવે આપણે બે હજાર પાક્કા.
ફાઇનલ ફાઇનલ ન પાડવા હી એમ તો ઊભા તીરા.
એટલે એ આ ચુંદડી પડાવવા પડાવવા મારી બે હજારની બત્તી ખોઈ ગઈ. પણ વાંધો નહીં, પડા હારી ગયેલી હતી ને, અમે પાંચસો રૂપિયા ના આવત, આના બે હજાર રૂપિયા આવશે. હેડ આની તો જવા તારે તારું આવી ગયું તો ડોહાનું ઓછું છેતર્યો તારે આપણે.
દારૂ ને દારૂ ડાન્સ કરીને આવતા રહ્યા.
અરે તું પકડ હવે તો, તું બહાદુર લાગે. ફેંકુ ચંદ નામ કઈ ઓછું નહીં સાપ્યું આપણે આજુબાજુ.
ઓલા કન હવે બે હજાર લેવા ક્યાં લાવવાનું?
બે હજાર લઈ જ લેવાના આની તો જવા તારે. આખા આપણે આ દારૂડિયા ભેગા રમ્યા ને એ આખા મનની પથારી ફેરવે.
હવે નહીં આગેવાન સિંગ ખાઈને પડ્યો રે આપણા પૈસાની
આગેવાન આવશે તો હજાર રૂપિયા. મારો હારો આ જ્યાં તો ધોળ્યો આવે સિંગ ખાવાન પૈસા લેવાન.
ગામને.
મારો હારો હમણાં ઓલા નદીમાં આપણે લડ્યા હતા ખબર છે?
હા,
તારે એવું થયું આપણે કકુડા વેણવા ગયા એ તારે મારો હારો એમ હોય.
હવે તો એની એ પેલા ઠીક નદીમાં લડાયા તારે
હા, કકુડા નકુડા લઈ જાય છે. આ ફેરે જો ઓય મારો હારો આ.
આપણે વેચીને તો સણ્યા થઈ ગયા હીરે.
એ પેલા ચુંદડી તો નીટ લઈ. સાચી વાત. ની
ઉને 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 ચુંદડી લઈને આયા હતા. ની બાજુ જેવી બંધ થાય ખબર. આ પૂછી
એટલે એ ઉલા બે થઈ ગયા.
પુલા બે તો લ્યા બિયાણા જતા રહ્યા.
બિયાણા હતા ને જતા રહ્યા.
આ તમે ચુંદડીની વાત એ તમે ચુંદડીની વાત કરતા હતા ને?
ઈ કોણ આને આને લઈને આવ્યો.
આ રી ચુંદડી લાવો બે હજાર રૂપિયા.
અરે તો આ તો
આ એ જ છે ઓલા દારૂડિયા ભેગી ડોશી ક્યાં છે? એક ડોહો રહે છે બાપુ.
આ આ ચેકની હારી ફાડીને લઈને આવ્યો. ઘાઘરો લાગે.
એટલે એ પાડેલી નથી ના ચુંદડી છે.
ફાળેલી નથી ના ગમડે પૈસા નથી હાલવા તમારે.
લાવો બે હજાર રૂપિયા સોના મને. અમે પાંચસો રૂપિયાની તો સુંદડી લાયા છે.
એમ કઈ બિયાનું હોય?
પાંચસો રૂપિયાની એટલે તમે બજારમાં લઈને
ના ના, પાંચસો રૂપિયાની બત્તી ખોઈ ગઈ છે અમારે.
હોય
હા એમ કે
ઓય લાવો બે હજાર લાવો.
બે હજાર
બે હજાર બે ના બે હજાર
બે હજાર બે હજાર લાવો સોના મને, અમે શરત જીત્યા.
સના સના ના હમણે હમણે સના.
આ
બસ ને હવે બસ આ લઈ જા.
પતી ગયું. હવે આ તમે આમ ઉઠીને પડ્યા રહો કદી.
એ
એટલે આ ક્યાં બોલેલા છે અહીં? મને જોવા દીધી, બત્તી કરવા દીધી. એટલે આ તો અમારા કુટુંબ વાળા લાગે. આ ઓલા ઝઘડો થયો તો હીરા જ લાગે.
શું છે શું છે હવે?
તમે હાલે અહીં બેઠા હો?
ખાલી ના બે.
વાત કરે એમ.
છે એક વાગ્યો હે ને તમે બીવડા, તમે કેમ બેઠો?
કોને બીવરાય?
તમને નહીં ખબર?
ના.
અમે કાલ એક બૈરાનું બીવડાવી, તમે જુઓ, વાત જ જવાની.
ચાલ ચાલ
કાલે આ જગ્યાએ.
કે આ તો તારા બૈરામ ને બૈરામ આપતો નહીં, શરત પાડી તો બે હજાર એટલે બે હજાર ના હતા, બે અમારા બે
શેની સાહેબ? બે હજારની વાત.
બે બે
બોલો બોલો,
એ ઈ જ્યાં હે
એ
ક્યાં કઈ જાય?
ઈ જ્યાં તા એ જાહેરાત
જાહેરાત, એ જાહેરાત, એ જાહેરાત
એટલે આ હોય જાહેરાત
અમારા
બત્તી કરીને જાય.
છે.
બે હજાર ક્યાં હે?
શેના બોલો તમે શરત મોની?
એટલે કે અમે ફેંકુ ચંદ નહીં, પેલા ફેંકુ ચંદ ઈરા કે અમે આખા ગામમાં ફેંકતા રહી ગઈ કે અમે કે જ્યાં બિયાતા નહીં, એવી રીતના વાત કરીને મારા બેટા
હા, ઓલો ફેંક છે.
બે હજાર મારા લઈ લીધું.
આ ચૂંદડી લઈને આવ્યો આ જો.
પણ તમારે ક્યાં શરત માનવાની આવે છે? મને ફોન ના કરવો પડે?
એટલે અમે અમને એવી એવી ક્યાં ખબર હતી?
તમે પણ ભજન ના,
એટલે હું ભજનમાં જતો તો મને ખબર નથી.
તમે ભજનમાં નતા?
ભજનમાં તો ફોન તો કરવો પડે ને મને.
એટલે પણ અમને ખબર નથી કે આવું થશે બધું.
બોલાવો બોલાવો, પાછો બોલાવો એને.
એ
એટલે એ કહો હવે
પહાવા આગેવાન, હવે હવે અમારા બે હજાર લઈ ગયા હી.
તો તો ના આવે.
હવે તમે તમે અમને પાછા લેવડાવો બે હજાર રૂપિયા અમારા.
આ તો બોલાવો એને, હું તમે પાછા લેવડાવું. તમ તાર
ઈ આવે અહીંયા બી હાલ કીધું આવે
તમે ક્યાં મેલવાના હતા?
એ બત્તી બત્તી કરીને આવે.
પાછા બોલાવો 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 એને.
ઈ આવે
એ ઓલી બત્તી થાય.
હા, બધા બધા. તો તમારા બે હજાર રૂપિયા ગયા ને કાલ લઈ આલો ચાલશે?
ચાલે તો ચાલે અમે.
અત્યારે તો લઈ આલો, પણ મારે ભજનમાં જયેલો હોય, ઊંઘ આવે રહી જબર, થાચ્યો હું જબર. મારે નીકળવાનું તો દસ વાગે, પણ આજે એક વાગી ગયો છે. પછી હું આવતો તમે પાડ્યા મેં તમને કે આ ક્યાં હે, તમારે ન્યાય એવો કાલ હું મળી જાય.
હા, બે હજાર રૂપિયા મળી જાય છે.
ઓકે, કાલ વહેલા તમે બે હજાર પાક્કા.
સારું તો હેડો. તમે અમને કાલે બે હજાર રૂપિયા લેવડાવી દેશો તો એ વાતની અમને ખમાન મજા.